પાલીતાણા બહાર વિસ્તારમાં લુહારવાડી સામે આવેલ ચંદ્રમૌલેશ્વર મહાદેવનું એક બહુ પૌરાણિક અને જાણીતું એવું મંદિર છે, જ્યાં કોઈપણ વ્યક્તિની મનોકામના સાચા હૃદયથી કરવામાં આવે તો તે પૂર્ણ થાય છે. ત્યાંના પૂજારી શૈલેષગીરી બાપુ વર્ષોથી આ મંદિરની સેવા પૂજા અર્ચના કરે છે અને વર્ષોથી ત્યાં દર શ્રાવણ મહિનામાં ભક્તોની એટલી ભીડ રહે છે કે કલાક દોઢ કલાકે દર્શનનો લાભ મળે. દર વર્ષે શ્રી શૈલેષ ગીરી બાપુનો થાળ હોય છે અને દર વર્ષે આ થાળમાં હાઉસિંગ બોર્ડ બારપરા તેમજ પાલીતાણાના ઘણા વિસ્તારોના લોકો લાભ લે છે. અહીં સવાર અને સાંજ બંને ટાઈમ આરતીમાં પણ શ્રાવણ મહિનામાં ભક્તોની ખૂબ ભીડ જામી હોય છે. કેળાની વેફર, ચેવડો, પેંડા જેવી પ્રસાદી પણ રાખવામાં આવે છે. આ મંદિરમાં ઘણા સમયથી પૂજા અર્ચના કરતા શૈલેષગીરી બાપુની ભક્તિ પણ યોગ્ય છે, લોકોમાં શ્રદ્ધાનો પણ વિષય છે.